નમસ્કાર મિત્રો, આજનો વીડીયો ખૂબ જ ઉપયોગી છે અને તમામ શિક્ષક મિત્રો કે જે સરકારી કર્મચારીઓ છે, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર, એ તમામ માટે ખૂબ ઉપયોગી છે. અને જો તમારું બેંકમાં પગાર એટલે કે સેલેરી બેંક એસબીઆઈમાં થતી હોય તો ખૂબ જ ઉપયોગી રહેશે. આ વીડીયો અંત સુધી જોજો, ખૂબ જ મહત્ત્વની માહિતી છે, તમારા ફાયદાની માહિતી છે અને તમારા પરિવારના ફાયદાની પણ માહિતી છે. કારણ કે આપણે માત્ર એક જ ફોરવર્ડિંગ લેટર અને અમુક ડોક્યુમેન્ટ્સ આપવાથી આપણને આ ફાયદો મળી શકે છે. ખાસ કરીને આપણે અજાણતામાં આ ફાયદા આપણને હાલ મળતા નથી. મિત્રો, એસબીઆઈની અંદર સેલેરી એકાઉન્ટના ફાયદા આપણે આ વિડીયોમાં જોઈશું. મેં આ 2012માં યોજના આવી અને મેં 2013માં આ એકાઉન્ટ મારું ટ્રાન્સફર એમાં કરાવી લીધેલ હતું. એટલે આપણે પ્રોસેસને જોઈએ કે કઈ રીતે થાય. આ વિડીયોમાં આપણે જોઈશું સેલેરી એકાઉન્ટ એટલે શું, ખાતામાં આ સુવિધા કરાવવાથી શું ફાયદા થાય, એકાઉન્ટને સેલેરી એકાઉન્ટમાં ફેરવવાની પ્રક્રિયા કઈ છે અને આના અંતે જે કંઈ ડાઉનલોડ તમે આ પ્રોસેસ શું કરવાની એ પણ આપણે મૂકીશું, એ તમે ડાઉનલોડ કરી શકશો. નેક્સ્ટ, સેલેરી એકાઉન્ટ એટલે શું? તો કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ આ સુવિધા 2012થી શરૂ કરેલ છે. તમારો પગાર એસબીઆઈમાં થતો હોય પણ તમે હજુ સુધી તમારા એકાઉન્ટને સેલેરી એકાઉન્ટમાં ફેરવ્યું નથી તો તમને મળવાપાત્ર સુવિધાઓ ફ્રીમાં મળતી નથી. આ સુવિધાઓ કઈ છે, શું ફાયદા છે, એ પ્રક્રિયા આપણે જોઈશું. નેક્સ્ટ, સેલેરી એકાઉન્ટના ફાયદા જોઈએ તો ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે, એટલે કે શૂન્ય એકાઉન્ટ થઈ જાય બેલેન્સ તો પણ કોઈ ચાર્જ કપાતો નથી. બીજું, complimentary personal accident insurance death 20 lakh રૂપિયા, એટલે જો અચાનક મૃત્યુ થાય તો 20 લાખ રૂપિયા તમારા જે નોમિની હોય એને બેંક આપી દે છે. એટલે આ ખૂબ જ મોટો ફાયદો કહેવાય ભવિષ્ય માટે, આપણા પરિવાર માટે. જો કોઈ બનાવ બને તો આપણે એક કાગળ નથી આપતા આટલા આપણને ખોટ જાય છે, આપણે જાગૃત નથી એટલા માટે. Complimentary air accident insurance death, એટલે જો વિમાનની અંદર એક્સિડન્ટ થાય ને એક્સપાયર થઈ જાય તો 30 લાખનો વીમો આપણા જે નોમિની હોય એને મળે છે. અને આ વીમા ક્યારે મળે? તો જ્યારે આ સેલેરી એકાઉન્ટમાં એ જે તે સમયે સતત પગાર છેલ્લા 2 મહિનામાં પણ આવેલો હોય, એટલે પગાર આપણો સતત થવો જોઈએ. નેક્સ્ટ, ચોથું, 50% processing fees personal loan, home loan, car loan અને એજ્યુકેશન લોન લઈએ તો આપણને બીજી બેંકો કરતાં એસબીઆઈમાં 50% આપણને સેલેરી એકાઉન્ટને કારણે પ્રોસેસિંગ ફી લાગે છે. લોકરનો ચાર્જ 25% ઓછો થઈ જાય છે. ઓટો સ્વીપની સુવિધા, એટલે કે જો આપણા ખાતામાં 25,000 કરતાં વધારે રકમ હોય તો એ આપોઆપ એફડીમાં જતી અને એફડીનું વ્યાજ મળે અને જ્યારે તમારે એટીએમથી ઉપાડ હોય તો તરત મળે. એટલે 7 દિવસ જો એ પૈસા રહે તો 7 દિવસ એને એફડીનું વ્યાજ મળે અને વધુ વખત રહે તો એફડીનું વ્યાજ મળે છે. આ પણ મોટો ફાયદો છે. નેક્સ્ટ, ડીમેટ ઓનલાઈન ટ્રેડિંગ એકાઉન્ટ, એટલે જો તમે ઓનલાઈન ટ્રેડિંગ શેર બજારમાં કરતા હોય તો એનું પણ અંદર એકાઉન્ટ થાય છે. ફ્રી ડ્રાફ્ટ, એટલે કે ડ્રાફ્ટ આપણે કઢાવવો હોય તો ફ્રીમાં મળે છે. મલ્ટી સિટી ચેકબુક ફ્રીમાં મળે છે. એસએમએસ એલર્ટનો કોઈ ચાર્જ નથી લાગતો અને એનઈએફટી, આરટીજીએસ આપણે ફ્રીમાં કરી શકીએ છીએ. નવમું, 2 માસની સેલેરી સુધી નો ઓવરડ્રાફ્ટ સિલેક્ટેડ એકાઉન્ટ માટે, એટલે આ જે છે 2 માસનો પગાર ન થાય તો પણ આપણને ઉપાડી શકાય, પણ આ સિલેક્ટેડ એકાઉન્ટ માટે છે, એના માટે તમારે બ્રાન્ચમાં પૂછવું પડે. દસમું, ડેબિટ કાર્ડ પર રેગ્યુલર ઓફર્સ, એટલે તમારું જે એટીએમ કાર્ડ છે એની પર રેગ્યુલર ઓફર્સ પણ આ સેલેરી એકાઉન્ટવાળાને મળતી હોય છે. નેક્સ્ટ, સેલેરી પેકેજ જોઈએ. શિક્ષક મિત્રો, આપણે જોઈ લઈએ, આપણો ક્લાસ 3 છે અને અન્ય જો કોઈ વીડિયો જોતા હોય તો ક્લાસ 4, 2 અને ક્લાસ 1 વાળાને આ એની બાજુની લાઈનો લાગુ પડશે. શિક્ષક મિત્રો, ટીચર્સ માટે આપણે અહીં ટીક કરેલું જ છે, તો gold કહેવાય એમનું પેકેજ. કયું કહેવાય? gold. મિનિમમ બેલેન્સ તો નીલ રાખો, કોઈ વાંધો નથી. Life time unique account number, આ જ નંબર તમારો કાયમી રહેશે. એટીએમ ડેબિટ કાર્ડની અંદર free unlimited number of transaction, એટલે જેટલા ટ્રાન્ઝેક્શન કરો ફ્રી છે. International gold debit card, master card, Visa એ બધા કાર્ડ આમાં લાગુ પડે છે. અને જો તમે સેલેરી એકાઉન્ટ કરાવી દો તો તમારે આ જે નિયમો છે 5 ટ્રાન્ઝેક્શન ને 10, એ બધા લાગુ પડતા નથી. નેક્સ્ટ, સેલેરી પેકેજ આપણે જોઈએ. પાસબુકની અંદર પણ આપેલું હોય છે. ગ્રોસ સેલેરી 20થી 50 હજાર હોય. એટીએમ ઉપર તમે 50,000 સુધીનું ઉપાડી શકો છો. પીઓએસ એટલે ખરીદી જે મશીન હોય છે એની અંદર 2 લાખ. પીએઆઈ એટલે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ, આ પાછું અલગ છે, 5 લાખનું, એ તમે લેવું પડે. એની અંદર તમે મહિને 100 રૂપિયા કપાવો, 200 કપાવો, એમ તમે બ્રાન્ચમાં પૂછો તો એ તમને અલગથી મળતું હોય છે. ઇઝી ઓવરડ્રાફ્ટ 75,000. કેશ ડિપોઝિટનો કોઈ ચાર્જ નથી. કેશ વિડ્રોવલ પણ કોઈ લિમિટ નથી. PPF, national pension scheme, Sukanya Samriddhi એ બધું પણ આપણને મળશે. ચેકબુકની સુવિધા જોઈએ તો 50 પાનાની ચેકબુક આપણા એક વર્ષમાં ફ્રી મળે છે. વધુ જોઈએ તો 2 રૂપિયા એક ચેકબુક. કોર બેન્કિંગની સુવિધા આપણે જોઈએ તો એમાં transactions at non home branches, એટલે કે તમારી મેઇન જે બ્રાન્ચ છે, જ્યાં ખાતું છે, એના સિવાયની બેંકોમાં તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો, એમાં ફ્રી છે. અને transfer of funds between SBI branches, એટલે એસબીઆઈથી એસબીઆઈમાં તમે પૈસા ટ્રાન્સફર કરો તો ફ્રી ફોર એસજીએસપી એકાઉન્ટ, એટલે કે જે આપણે વાત કરી રહ્યા છીએ સેલેરી એકાઉન્ટ, એને એસજીએસપી એકાઉન્ટ કહેવાય છે, એને કોઈ ચાર્જિસ લાગતા નથી. જે બેનિફિશરી એડ કરવા પડે, ઇન્ટરનેટ બેન્કિંગ વાપરતા હોય એમને ખબર છે. નેક્સ્ટ, ઇન્ટરનેટ બેન્કિંગની સુવિધા, free facility offered from SBI. આપણે આ ખાનું જોઈએ છે, કેમ કે આપણા માટે આ ખાનું છે. Charges applicable to third party site like railway etc, એટલે કે રેલવેમાં તમે બુકિંગ કરો, બસ બુકિંગ કરો, હોટેલ્સ બુકિંગ કરો, એમાં ચાર્જિસ ઇન્ટરનેટ બેન્કિંગમાં લાગશે. નેક્સ્ટ, અરજીનો નમૂનો છે. આ અરજીનો નમૂનો આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, તમે ડાઉનલોડ કરી અને દરેક કર્મચારી આ અરજીનો નમૂનો પોતાનો ભરી અને જે ડોક્યુમેન્ટ્સ જોડવાના કીધા છે એ આપણે જોડી દેવાના છે અને આખી સ્કૂલનું કે જે કંઈ તમારી સંસ્થા હોય એનું તમામનું એક જ લેટર પેડ ઉપર એ આપણે બેંકમાં આપી શકો છો, જેથી તમામનું એકસાથે આ કાર્યવાહી થઈ જશે. અરજી કરવાની પ્રક્રિયા બ્રાન્ચમાં ડાયરેક્ટ કરી શકાય નહીં, કોઈ વ્યક્તિ પોતે જઈને સેલેરી એકાઉન્ટ કરી દો એમ થઈ શકતું નથી. એના માટે તમારા અધિકારીનો પત્ર જોડે લઈ જવો પડે. એટલે એક એક વ્યક્તિએ જવા કરતાં તમામ સ્ટાફનું એકસાથે તમારા આચાર્યશ્રી કે પછી જે કંઈ તમારી કચેરી હોય એ પ્રમાણે તમે કરાવી શકો છો, જેથી તમે આ બધા ફાયદા લઈ શકો. એમાં કશું કરવાનું નથી, માત્ર એક કાગળ આપણે આપવાના છે અને આટલા બધા ફાયદા આપણે મેળવી શકીએ છીએ. અરજી સાથે જોડવાના documents: pay slip, PAN card, Aadhaar card, employee I card, આટલી વસ્તુ તમારે અરજી સાથે જોડવાની રહેશે. નેક્સ્ટ, વીડિયો ગમે તો જ સબસ્ક્રાઈબ કરવાનો છે, બાકી આપણે કરવાનો નથી. Thank you very much. મિત્રો, આ જે અરજી છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. બેંક મેનેજરને આપણે આ રીતે લખવાની છે, તમે તમારી રીતે પણ કરી શકો છો. આ એક નમૂના રૂપે મેં બનાવેલી છે. તો આ અરજીને તમારે આ રીતે કર્મચારીનું નામ, ખાતા નંબર, બ્રાન્ચનું નામ, તમામ કર્મચારીઓની એક એક ઇન્સર્ટ મારી અને કરી શકો છો. અને રિમાર્ક્સ, બ્રાન્ચનું નામ જે છે, કેમ કે અલગ અલગ કર્મચારીઓની બ્રાન્ચ અલગ પણ હોઈ શકે છે, તો એના વિશે તમે તમારી જે તે બ્રાન્ચમાં પૂછી લેવાનું કે આ રીતે થશે કે નહીં, કારણ કે અમુક વખત બ્રાન્ચ મેનેજર્સ પ્રમાણે કામ થતું હોય છે, એટલે આ ધ્યાન રાખવું. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.